તો મિત્રો, આજે આપણે જાણીશું મનુષ્યનો saro samay અને ખરાબ સમય આવતા પહેલાં મળે છે કેટલાક સંકેતો. ભાગ્યથી વધારે અને સમયથી પહેલાં કંઈ મળતું નથી. તો તમે પણ એ જાણતા હશો કે સમય બહુ બળવાન હોય છે, જેની મારથી બચવાનું કોઈ પણ માટે અસંભવ છે. એ જ સમય જ છે કે જે ધારે તો રાજાને રંક બનાવી શકે છે અને રંકને રાજા બનાવી શકે છે. મિત્રો, તમે પણ અનુભવ કર્યું હશે, કોઈ પણનો એક સરખો સમય નથી હોતો. જો આજે કોઈનો saro samay ચાલી રહ્યો હોય તો આગળ જતાં તેનો ખરાબ સમય આવવાનું નિશ્ચિત છે. અને સમય વિશે ભગવાન શ્રી કૃષ્ણએ પણ ભગવદ્ ગીતામાં કંઈક આવા જ સંકેતો બતાવ્યા છે, જેનાથી તમે જાણી શકો છો કે તમારો કેવો સમય આવવાનો છે. તો ચાલો જાણીએ શ્રી કૃષ્ણએ બતાવેલા સમયથી જોડાયેલા કેટલાક સંકેતો. સંકેત પહેલો, જ્યારે પણ કોઈ વ્યક્તિની આંખ બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે ત્રણથી પાંચની વચ્ચે ખુલી જાય છે અથવા આ સમયની વચ્ચે એના સપનામાં ભગવાનનું સ્મરણ થઈ જાય છે અથવા માનવીને લાગે છે કે કોઈ તેને દિશા બતાવે છે, તો તેનો અર્થ એ છે કે તેના જીવનમાં સમૃદ્ધિ અને પ્રગતિ નિશ્ચિત છે, જેને પૂરી કરવા માટે ભગવાન સ્વયં તેની મદદ કરે છે. સંકેત બીજો, જ્યારે પણ કોઈ વાનર તમારા ઘરની અગાસીમાં કેરીની ગોટલી ફેંકીને જતો રહે છે તો આ સંકેત પણ સુખ સમૃદ્ધિનો માનવામાં આવે છે. જ્યારે પણ કોઈ બિલાડી તમારા ઘરમાં બચ્ચાને જન્મ આપે છે, આ પણ સંકેત સુખ સમૃદ્ધિનો માનવામાં આવે છે. સંકેત ત્રીજો, જ્યારે પણ કોઈ વ્યક્તિ પૂજા કરવા બેસે છે અને તેની સામે ભગવાનને ચડાવેલ ફૂલ તેની ઉપર પડે છે તો આ ભગવાનનો આશીર્વાદ માનવામાં આવે છે અને તે પણ saro samay આવવાનો શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી જોડાયેલો એક બીજો સંકેત એ પણ છે કે જ્યારે મનુષ્ય અચાનક બહુ ખુશ રહેવા લાગે તો એનો મતલબ એ છે કે તેના મનમાં ભગવાનનો વાસ થયેલો છે અને આ સંકેત પણ શુભ માનવામાં આવ્યો છે. સંકેત ચોથો, જ્યારે કોઈ ગાય તમારા દરવાજામાં દરરોજ આવી જાય અને તે ગાયને તમે જમવાનું અને પાણી આપો છો તો સમજી જાઓ કે તમારા ઘરમાં ભગવાનની કૃપા થવાની છે. અથવા તમે જ્યારે પણ સવારે ઘરની બહાર જાઓ છો તો તમારી સામે પાણી કે દૂધ લઈને કોઈ વ્યક્તિ દેખાય છે તો આ પણ સુખ સમૃદ્ધિનો સંકેત માનવામાં આવે છે. સંકેત પાંચમો, એવું પણ માનવામાં આવે છે કે જ્યારે તમને સપનામાં ભવિષ્યમાં થનાર ઘટના પહેલેથી જ દેખાય છે તો આ પણ ભગવાનનો સંકેત માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. જ્યારે પણ તમારા ઘરમાં કોઈ સગા સંબંધી સવાર સવારમાં કોઈ પૈસા આપીને જાય છે તો તમારા ઘરમાં મા લક્ષ્મીજીનું આવવાનું નિશ્ચિત છે અને સમજી લેજો કે તમારા જીવનમાં ધન સંપત્તિને લગતી સમસ્યા પૂરી થવાની છે. સંકેત છઠ્ઠો, બાળકોને ભગવાનનું બીજું રૂપ પણ માનવામાં આવે છે, એટલે તમારા ઘરમાં અચાનક કોઈ નાનું બાળક ઘરમાં આવે છે તો તે બહુ જ શુભ કે ભગવાનનું સીધે સીધો પ્રવેશ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે કોઈ બાળક તમારા આંગણામાં ખુશીથી રમે છે અને આનંદિત થાય છે તો તમારા ઘરમાં ખુશીઓ અને સુખ સમૃદ્ધિ આવવાનું નિશ્ચિત છે. તો મિત્રો, હું આશા રાખું છું કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બતાવેલા આ સંકેત તમે સમજી ગયા હશો. તો આવા જ માહિતીસભર અને રસપ્રદ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.